ત્રણ મોબાઈલની તસ્કરી કરનાર આરોપીઓ મુદ્દામાલ સાથે પકડાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નીતેશ પાંડે સાહેબ, ભાવનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા તથા એલસીબી સ્ટાફના અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણસોંધાયેલ ચોરી લૂંટના ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીના ગુનાઓના આરોપીઓને ચોરી થયેલ મોબાઈલ ફોન સાથે પકડી પાડી જે તે પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી સારું સોંપી આપેલ છે. આરોપીઓ છે અસલમભાઈ મોહમ્મદભાઈ પઠાણ, ચેતનભાઈ ઘનશ્યામભાઈ પરમાર અને રોહિત દિલીપભાઈ તેજાણીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી સેમસંગ કંપનીનો ગેલેક્સી A55 5G મોડલનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 25,000, વિવો કંપનીનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 4,000, વિવો કંપનીનો Y35 મોડેલનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 39,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના જયદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ અને એજાજ ખાન પઠાણ જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.